નમસ્કાર મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. અરબ સાગરમાં લો પ્રેશર સર્જાવાને કારણે ગુજરાત માથે મોટું સંકટ તોડાઈ રહ્યું છે. ગુજરાતના દરિયા કિનારાના કયા કયા વિસ્તારમાં ભારે પવનની આગાહી કરવામાં આવી છે, વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા ગુજરાતના હવામાનમાં પણ અસર જોવા મળી રહી છે. રાજ્યના હવામાન વિભાગે અરબ સાગરના કિનારાના જિલ્લા માટે અલર્ટ જાહેર કર્યું છે. મચ્છીમારોને દરિયામાં ન જવા સૂચના પણ આપી છે. મચ્છીમારોને નજીકના બંદર પર બોટ લગાવી દેવાની સૂચના આપવામાં આવી છે. રાજ્યના હવામાન ખાતાએ દરિયા કિનારાના વિસ્તારમાં 70થી 80 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી આગાહી કરી છે. વલસાડના 70 કિલોમીટરના 34 ગામોને સતર્ક કરી દેવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતના વલસાડના તિથલ બીચ ઉપર તો પવન ફૂંકાવાની શક્યતાને પગલે સ્થાનિક વહીવટતંત્ર દ્વારા ચેતવણી સ્વરૂપે બોર્ડ મૂકવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના વહીવટતંત્રએ 2 જૂન સુધી મચ્છીમારોને દરિયામાં ન જવા માટે સલાહ પણ આપી છે. હવામાન ખાતાએ રાજ્યમાં કચ્છ, પાટણ, બનાસકાંઠામાં ડસ્ટસ્ટોર્મ એટલે કે ધૂળના તોફાનની આગાહી કરી છે. સમગ્ર રાજ્યમાં ભારે પવન ફૂંકાશે. રાજ્યના તાપમાનની વાત કરીએ તો હવામાન ખાતાની લેટેસ્ટ આગાહી મુજબ 7 દિવસ તાપમાન યથાવત રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પારો 43 અને 44 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. 4 જૂન સુધી બહુ કોઈ ફેરફાર જોવા નહીં મળે. હવામાન ખાતાએ આગાહી કરેલી છે કે ગુજરાતમાં 15મી જૂન આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આગાહી કરતા કહ્યું કે ગુજરાતમાં આવનારા 2થી 3 દિવસ સુધી ઝડપી પવનો ફૂંકાશે. તેમાં ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારમાં પવનની ગતિ હજી 2થી 3 દિવસ સુધી જોવા મળશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી.